ધનસુરામાં ખેડૂત પરિવાર સાથે ઉપવાસ આંદોલન પર. તાલુકા પંચાયત કચેરી ખાતે શરૂ કરી ઉપવાસ આંદોલન. ઘનશ્યામભાઈ પટેલ નામના ખેડૂત ઉપવાસ આંદોલન પર. ધનસુરાનું ગટરનું પાણી તેમના ખેતરમાંથી જતું હોવાથી ખેડૂતને આર્થિક નુકસાન. છેલ્લા ઘણા વર્ષોથી ખેતી કરી શકતા નથી ખેડૂત. સરકાર દ્વારા વળતર આપવામાં આવે તેવી માંગ. ખેડૂત પત્ની અને બે બાળકો સાથે ઉપવાસ આંદોલન પર.
પટેલ ઘનશ્યામભાઈ રમણભાઈ, ધનસુરા, ખેડૂત. મારી જમીન ધનસુરા પંચાયતના હેઠે વચ્ચે આવેલી છે, જે અમારી જમીનની વચ્ચેથી ગટર જાય છે, જે ગટર 20-21 વર્ષથી લીકેજ હોવાના કારણે જે મારી જમીનની ફળદ્રુપતા ગુમાઈ ચૂકી છું. સરકારશ્રીને મારી વિનંતી છે કે મારું જે નુકસાન થયું છે એનું વળતર અને ગટરને સીધા ઉપર સાઈડમાંથી ગટર કાઢવામાં આવે અને મારું જે નુકસાન થયું છે એની ભરપાઈ સરકારશ્રી કરે એ વિનંતી છે મારી. હા.
આજે શું કાર્યક્રમ કર્યો છે?
આજનો જે કાર્યક્રમ છે, ગાંધીજીના માર્ગે ઉપવાસ આંદોલન મારા પરિવાર સાથે હું અહીંયા કરું છું, તાલુકા પંચાયત ધનસુરા.